મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો BANASKANTHA ના લાખણીમાં ગઈકાલે 11 ઇંચ વરસાદ ખાબક્યો છે. ગેડા રોડ ઉપર આવેલા બે કોમ્પ્લેક્સ પાણીમાં ગરકાવ થયા છે, તો 25 જેટલી દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદે વિરામ લીધાને 12 કલાક સમય વીતી ગયો હોવા છતાં પણ દુકાનમાંથી પાણી ઓસર્યા નથી, ત્યારે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ મદદ ન મળી હોવાનો દુકાનદારોએ આક્ષેપ કર્યો છે. તો આજ મામલે વધુ વિગતો સાથે સંવાદદાતા હસમુખ લાઈવ જોડાઈ ગયા છે. હસમુખ, જે રીતે 12 કલાકનો સમય વીતી ગયો છે, પાણી ભરાઈ ગયા છે અને દુકાનદારો આક્ષેપ કરી રહ્યા છે કે તંત્રએ કોઈ પણ મદદ નથી કરી, શું વધુ માહિતી?
વાત કરવામાં આવે BANASKANTHA જિલ્લાની તો BANASKANTHAના લાખણીમાં ગઈકાલે 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જેને લઈને લાખણીનું જે જનજીવન છે જે અસ્ત વ્યસ્ત થઈ ગયું હતું. લાખણીની અંદર વરસાદને વિરામ લીધાને 12 કલાક જેટલો સમય વીતવા છતાં હજુ સુધી અહીંયા કોઈ તંત્ર ફરક્યું નથી. લાખણી ગેળા રોડ ઉપર જે બે કોમ્પ્લેક્સો આવેલા છે અને આ કોમ્પ્લેક્સોની અંદર 25 જેટલી દુકાનો આવેલી છે અને આ દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે. વેપારીઓ જણાવી રહ્યા કે જેમનો જે દુકાનોનો જે માલ સામાન છે જેમને જેમ દુકાનોની અંદર પડ્યું છે, જેમને લાખો રૂપિયાનું નુકસાન થયું છે, તેમને વહીવટી તંત્રને વારંવાર ફોન કરી અને રજૂઆત કરી છે, તેમ છતાં હજુ સુધી પાણીની કોઈ પણ નિકાલ કરવામાં આવ્યો નથી. જી,
હસમુખ, કેટલા એવા દુકાનદારો કે જે લોકોને નુકસાન પહોંચ્યું છે અને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે?
લાખણી ગેળા જે રોડ જઈ રહ્યો છે જેની અંદર બે કોમ્પ્લેક્સ આવેલા છે, જેને આ બે કોમ્પ્લેક્સો છે એની અંદર 25 જેટલી નાના મોટી દુકાનો આવેલી છે. જે દુકાને 25 25 દુકાનો છે જેની અંદર હાલ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અને ગઈકાલે વરસાદે સાંજના સમયે વિરામ લઈ લીધો હતો. આજે આખી રાત વરસાદ આવ્યો નથી. હાલ પણ ઉઘાડ નીકળી ચૂક્યો છે. હાલ પણ લાખણીની અંદર વરસાદનો વિરામ છે. જે દુકાનદારો છે, જે વેપારીઓ છે, જેમણે વહીવટી તંત્રને સવારથી જ કોલ કરવામાં આવી છે, ફોન કરવામાં આવી રહ્યા છે કે જેમની મદદ મળે, પાણીનો નિકાલ કરવામાં આવે, જેથી જેઓ પોતાના જે ધંધા રોજગાર છે જે પાછા શરૂ કરી શકે. તેમ છતાં હજુ સુધી અહીંયા તંત્ર પહોંચ્યું નથી. જી,
હસમુખ, આપને કહેવા માંગીશ કે જે દુકાનોમાં પાણી ભરાયા છે દ્રશ્યો આપ ટીવીમાં બતાવવાનો પ્રયત્ન કરશો અને જો ત્યાં કોઈ દુકાનદાર હોય તો તેની પાસે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરશો.
તમે જોઈ શકો છો કે આ હું તમને દ્રશ્ય સીધા જ બતાવીશ કે જે ગેળા રોડ ઉપર આવેલું જે કોમ્પ્લેક્સ છે, જે આ કોમ્પ્લેક્સની અંદર તમે જોઈ શકો છો કે સીધે સીધા જે દુકાનો છે, અત્યારે પણ દુકાનોની અંદર આ કોમ્પ્લેક્સ છે, જે કોમ્પ્લેક્સની અંદર પાણી ભરાયેલા તમે જોઈ શકો છો. અને તમે જોશો કે અહીંયા ગઈકાલથી જ આજે 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જેના કારણે તમે જોઈ શકો છો કે જે આખે આખું જે આ કોમ્પ્લેક્સ છે જે પૂરેપૂરું અત્યારે પણ પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો કોમ્પ્લેક્સની અંદર 4 થી 5 5 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે અને હજુ સુધી અહીંયા કોઈ પણ વહીવટી તંત્ર પહોંચ્યું નથી. અને ગઈકાલથી જ જે વરસાદ વિરામ લીધો છે ત્યારથી જ અહીંના જે વેપારીઓ છે જે તંત્રને કોલ કરી રહ્યા છે કે અમારી મદદે આવો, તેમ છતાં હજુ સુધી અહીંયા કોઈ મદદે આવ્યું નથી. અને આપણે અહીંના જે વેપારી છે જેની સાથે પણ વાત કરીશું કે જેઓના પણ અહીંયા દુકાન આવેલી છે અને દુકાનની અંદર જેમનો પણ માલ પડેલો છે. આપનું નામ શું છે અને કાલે કેવો વરસાદ હતો અને આજ શું સ્થિતિ છે? તમે તંત્રને કેવી વાત કરી, હજુ સુધી તંત્ર પહોંચ્યું કે નહીં?
મારું નામ ભાવેશ માળે. કાલે 11 વાગે વરસાદ ચાલુ થયેલ અને અમારી દુકાનમાં 12:30 પાણી ઘૂસેલું. પૂરું શોપિંગ સામે અર્બુદા કોમ્પ્લેક્સ છે અને આ શાહ કોમ્પ્લેક્સ છે. શાહ કોમ્પ્લેક્સની અંદર 20 દુકાનો છે, અર્બુદા કોમ્પ્લેક્સ અંદર 5 દુકાનો છે. પાણી ઘૂસ્યા પછી હજી અહીંયા લાખણી તાલુકા પંચાયત અથવા મામલતદાર કચેરી એટલે કે તંત્રએ કોઈ અહીંયા અમારી ખબર પૂછવા નથી આવ્યું. પાણીનું કઈ રીતે નિકાલ કરવું એને પણ કોઈ હજી પગલાં લેવામાં આવેલા નથી. આ સમસ્યા હર ચોમાસે થાય અને આ એક કુદરતી હોનારત નથી, કારણ કે અહીંયા કોઈ ગટર વ્યવસ્થા નથી, અહીંયા પાણી નિકાલવાની કોઈ વ્યવસ્થા નથી, એટલે આ સમસ્યા દર વર્ષે થાય છે. તો હું તંત્રને અને મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ સમસ્યા ફરીથી ઊભી ના થાય અને વેપારીઓ ખોટા પરેશાન ના થાય એવી આનો કોઈક નિકાલ લાવી અને આગળ વાત કરે.
અહીંના વેપારીઓ જણાવી રહ્યા છે કે આ કોઈ કુદરતી હોનારત નથી, પરંતુ અહીંયા દર ચોમાસે આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. અહીંયા પાણી નિકાલ માટેની કોઈ પણ વ્યવસ્થા આજ દિવસ સુધી કરવામાં આવી નથી. જેઓ ગઈકાલ સુધી તંત્રને વારંવાર પાણી નિકાલ માટેની રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી અહીંયા કોઈ તંત્ર પણ પહોંચ્યું નથી. જી,
હસમુખ, આ પહેલા પણ આ જ પ્રકારની પરિસ્થિતિ ઊભી થયેલી છે, ત્યાં પણ એ જાણવાનો પ્રયત્ન કરો કે આ પહેલા એ લોકોએ રજૂઆત કરી છે આ સમસ્યાના નિવારણ માટે કે કેમ?
જો આ ચોમાસું શરૂઆત થતાની સાથે જ આ સિઝનનો પ્રથમ વરસાદ જ છે અને પ્રથમ વરસાદ જ લાખણીની અંદર 11 ઇંચ જેટલો પ્રથમ વરસાદ ખાબક્યો છે, જેના કારણે વેપારીઓને પણ એવું ન હતું કે અહીંયા આટલો બધો વરસાદ ખાબકશે અને આટલું બધું પાણી ભરાઈ જશે. પણ સિઝનનો પ્રથમ વરસાદ કે જે એકાએક 8 કલાકની અંદર 11 ઇંચ જેટલો એક ધારો વરસાદ ખાબકવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી.
જી હસમુખ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો.